મહાદેવ મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં? હા ભાઈ, મજામાં જ છો, કેમ કે આપણા બ્લોગ જોતો હોય હંમેશા મજામાં જ હોય. અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને 6 વાગે મેં બ્લોગ શરૂ કર્યો છે. અત્યાર સુધી હું વીણતો તો તુર ને તુર વીણીને તરત કપડાં બદલાયા, કપડાં બદલાવીને મેં કીધું હવે છે ને કુએ આંટો મારી આવું ગામમાં. તો બુલેટ શરૂ કરીને હવે હું જવાનો છું કુએ, કેમ કે કુવાવાળાને આજે ફરી પાછું કહેવાય ને કે દવણું દળવાનું છે. તો મારા મમ્મીને એ બધા, મારા મમ્મીને બધા ઓલું દવણું દળે છે અને કહેવાય ને કે એટલે કે ઘંટીમાં નાખે છે ને એવું બધું કરે છે. અને મેં કીધું હું એક વ્લોગની શરૂઆત કરી લઉં, કેમ કે આખો દિવસ તુર વીણતો હતો. અને આમ કહીએ તો છેલ્લી વખત કહીએ અને જે થોડી થોડી કોળી શીંગું છે હજુ એક વખત વીણશું. બાકી અત્યાર સુધી કોણ કોણ તુર વીણે છે એના વિશે કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. બાકી જો આ છે આપણી મકાઈ, અને મકાઈમાં આપણે જે કહેવાય ને કે આજે સાંજે અડધી મકાઈને પાણી પાવાનું છે, કેમ કે આપણે અહીંયા એટલું જ પાણી છે, તમને બધાને ખબર જ છે, એટલે જ ગામમાં કૂવો શરૂ છે. તો હમણાં ગામમાં જઈશ તો કૂવો શરૂ હશે તો તમને બતાવીશ, નકર ફરી પાછો આગળ મળીશ કંઈક કામ સાથે. તો હમણાં બુલેટ શરૂ કરું, મારા મમ્મીને એ દવણું રેડી કરી નાખે પછી મારાથી બુલેટ શરૂ થાય કે ન થાય. આમ તો અત્યારે આમ તો 4-5 દિવસથી હાંકું છું એટલે મારાથી બુલેટ એક જ કે શરૂ થઈ જાય છે. તો બન્યા રહેજો આગળ, મળીએ વ્લોગ સાથે ફરી પાછા આગળ. જય માતાજી બધાને સવાર સવારમાં મહાદેવ મહાદેવ. આજે સવાર સવારમાં બીજો દિવસ છે એટલે બીજા દિવસના વ્લોગ શરૂ કર્યો. કાલે સાંજે હું કુવે નતો ગયો, મારા પપ્પા ગયા હતા. અને અત્યારમાં મેં કીધું થોડી જાજી બધાને નીણ નાખી દો બધા પશુને. જો મસ્ત બધા જ પશુને એક વખત નીણ નાખી દીધી છે અને એક વખત નાખીને તુરમાં આવ્યો જઈશ, પછી પાછું મારે કામ રહેશે. બહારનો પાલો તો હવે ખૂટવા આવી ગયો છે ને દાદા સૂરજ મસ્ત મજાના ઉગી ગયા છે, મસ્ત મસ્ત વાતાવરણ લાગે છે ભાઈ આજ તો. જો મસ્ત આમ મસ્ત વાતાવરણ લાગે છે, કેમ કે સવાર સવારમાં ઠંડી વાળું વાતાવરણ એટલે મજા જ આવ્યા રાખે. એકદમ મસ્ત મસ્ત આ માહોલ જ એવું હોય કે સવાર સવારમાં આનંદ મંગલમાં જ રહેવી એમ. અને એક વસ્તુ છે કે શિયાળામાં બધાનો દિવસ સારો જ ઉગે. દિવસ તો દરરોજ સારો જ ઉગે છે, બસ તો મારો સ્વભાવ ખરાબ હોય છે, બાકી દિવસ તો દરરોજ સારો જ ઉગે છે. ઘણા એમ કહેતા હોય છે કે આજનો દિવસ મારા માટે સારો ઉગ્યો છે, કાલનો દિવસ મારા માટે ખરાબ ઉગ્યો હતો. એ વસ્તુ ખોટી છે. દિવસ બધા માટે સારો જ ઉગે છે અને દિવસ તો સારો રોજ ઉગે એમ જ ઉગે છે, બસ તમારા કર્મ અને સ્વભાવ ઉપર આધાર હોય છે. બાકી જો મસ્ત મસ્ત વાતાવરણ છે અત્યારમાં, એટલે આવું વાતાવરણ એટલે સ્વભાવ મસ્ત હોય, બાકી બીજું કાંઈ ન હોય. શું કેવું તમારું બધાનું? અને પછી કાલે રાત્રે મેં મકાઈ પાઈ હતી ને એવો પછી કાંઈ વ્લોગ બનાવ્યો નતો. મેં કીધું હવે તમને બધાને સવારે મળું, તો અત્યારે મળું. અને હવે મારે કામ છે તુવેર વીણવાનું, તો હવે જલ્દીથી કપડાં બદલાવી લઉં. કપડાં કેમ કે આપણે પછી કુવે જવાના હતા, કપડાં બદલાયા હતા. હવે હું કપડાં બદલાવી લઉં અને પછી નીણ નાખીને પછી જાઉં ડાયરેક્ટ તુર વીણવા.
કે ભાઈ અત્યાર સુધી તુર વીણતો ને તુર વીણવાનું એવું છે કે તુર આપણે વીણતા હોય એટલે એક કામ બહુ અઘરું છે. હાથ શીકણા થઈ જાય, માથું શીકણું થઈ જાય અને કપડાની હાલત પણ એક નંબરની શીકણી થઈ જાય ભાઈ. તો 12 વાગી ગયા છે. મેં કીધું પશુપાલનને તડકો લાગતો હશે તો મેં કીધું હવે બધા જ આપણા પશુને પાય મસ્ત મજાના પાય લઉં અને બધાને પાછા સાયા બાંધી દે, અથવા તો હવે તો પાછો સાયો આવી ગયો છે આમથી વંડીનો ને ઝાડવાનો, એટલે ત્યાં ને ત્યાં રહેવા દઈશ ને મસ્ત મજાની નીણ નાખી દઉં. અને કારણ કે પછી પાછી મોડાકથી નાખીશ એટલે નીણને એવું નાખી દઉં, પછી કંઈક કામ સાથે ફરી પાછો મળું. આજે એવું છે મારા ભાઈ કે આજે અવેડો પણ ખાલી છે. જો યાર, અવેડો પણ આજે નથી ભર્યો, કેમ કે ફ્રી નથી ને, એટલે હવે પાછા સાંજે કોરો અવેડો ને એવું ભરીશ. અને અત્યારે મેં કીધું ટોલે કરીને પાઈ લો બધા પશુને મસ્ત મજાના. આ બાજુ બધા જો મારી વાટે ક્યારના ઊભા છે, ક્યારે આવે ને મને પાણી પાય. તો હવે હું એને મસ્ત મજાનું પાણી પાઈ લઉં, પછી તમને મળું આગળ. હવે મસ્ત મસ્ત ક્યારની મસ્ત મસ્ત ઢોરને નીંદ નાખી દીધી છે અને મસ્ત બધા પશુપાલનને રાગે કરી દીધા છે. પણ હજુ હું રાગે થવાનું બાકી છે, કેમ કે મને લાગી છે ભૂખ અને મારો વેહ પણ ખરાબ છે. હવે થોડી જ હજી આજ તુર ઉતારવાની છે, બાકી કાલે એક નાનકડું એવું ફરી પાછું ગામતરું છે. અને જો યાર પાણીની તંગી તમને બતાવું, જો આ વૃક્ષો કહે છે કે મને પાણી પાવ, આ એવી તંગી છે ભાઈ. તો આજે સાંજકના વેળા ભરશું ને વૃક્ષો પાછું અને બાકી એવું કામ કરશું આડાવાળા. અને બીજા નંબરમાં એક તમને વસ્તુ બતાવવાની રહી ગઈ છે. હાલો ને નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ કે ભૂંદણાએ મારી લાઈન આખી તોડી નાખી છે. એ નેક્સ્ટ વ્લોગમાં હું બતાવીશ કે આ કામકાજ કરતો હોઈશ ને ત્યારે ફરી પાછું એક નેક્સ્ટ વ્લોગમાં હું તમને બતાવીશ, કેમ કે આજે પાછો ફ્રી નથી પાછો, એટલે મારે આજે વિડીયો એડિટ પણ કરવાનું છે ને આજે જ અપલોડ કરવાનું છે. આજે ફ્રી નથી, આજે આ કામ કરું છું હું ખાલી આડોવડું બધું જ કામ. અને હવે જામફળ કાસા છે એ પણ પાકવા લાગ્યા છે, કેમ કે હવે જામફળ એમાં જામફળ ઝાઝા રહ્યા નથી, ડાયરેક્ટ હવે પાકવા લાગ્યા છે, કેમ કે વરસાદની ફૂલ તંગી છે. એટલે વરસાદ સાંભળે છે, પાણીની ખૂબ તંગી છે, એટલે ગામમાં કૂવો થાય છે. પાણી જો ને આ સારું એવું આવી જાય માપે માપે, તો અત્યારે ઉનાળા પૂરતું ત્યાંથી આવી જાય એવું પીવાનું. અને કેમ કે એવું પાણી તો છે, પીવાનું પાણી છે, વાપરવાનું પાણી છે અને પશુપાલનનું પાણી છે. બાકી મોલની વાત કરીએ તો પાણી નથી, થોડા જ ઝાડવા પી શકે, લીલા રહી શકે ઉનાળાના એવું પાણી છે. એટલે ઉનાળો સામાન્ય રીતે કપાઈ તો જાય, પણ આપણે વાવેતર કરવું હોય ને થોડું જાજુ એ નથી થતું. એટલે ગામમાં કૂવો કર્યો છે, કેમ કે એકાદું વીઘાનું વાવેતર હોય ને અહીંયા તો પશુપાલનને બેસ્ટ રહે, કેમ કે લીલો ઘાસચારો મળી રહે. એટલા માટે જ આપણે કૂવાનું આયોજન કર્યું છે. અને આ લાયનને એવું તોડી નાખ્યું ને, નેક્સ્ટ બ્લોગમાં બતાવીશ. ભૂંદણાએ કેટલું બધું આ અમારા પાસા બાપાના ખેતરમાં નુકસાન કર્યું છે, એટલે પાલાના ઢગલાને વીખી નાખ્યો છે, એવું ઘણું બધું નુકસાન કર્યું છે. અને અત્યારે હવે બધા તુરમાંથી વી આવ્યા છે ને, હું તો ક્યારનો વી આવ્યો તો પશુપાલનનું કરતો ને, હવે મને લાગી છે બહુ જ જોર સે ભૂખ, और भूख लगी है तो खाना तो खाना पड़ेगा मस्त मस्त। अगर आप चाहते हो तो मैं एक मस्त बजा का મસ્ત એક કહેવાય ને કે હિન્દી વ્લોગ મસ્ત મજાનો બનાવું. તમે કહેતા હોય તો હિન્દી વ્લોગ બનાવું, એક જ તે આખો દિવસ હિન્દી જ બોલવાનું મસ્ત વ્લોગ. તમે કહો તો નીચે કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો કે હિન્દી વ્લોગ એક મસ્ત મજાનો બનાવો, તો હિન્દી વ્લોગ મસ્ત મજાનો હું બનાવીશ. અને ક્યારની મારી બક બક સાંભળીને તમને આવતો હશે કંટાળો, એ પણ મને ખબર છે. તો નેક્સ્ટ વ્લોગમાં ફરી પાસે એક સારા એવા કામ સાથે ફરી પાછા મળીએ, તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય.